ધોરી લાગ.
હા.
વાહ.
સોની ની આવી ગયા કા સોની દર્શન કરવા?
ગમઘોર અંધારું.
ઘનઘોર અંધારું. એટલે જો ભાઈ બધા હવે ગુફામાં દર્શન કરીને મહાદેવના હવે તો બધા આવે છે બહાર છે. તો જો ભાઈ એવું બધું તો આવી રીતે હાથ હેરું કરી નાખીએ.
કઈનો ઠેઠ નો કઈ.
તો આવી રીતે થાય. હા, તમે રહેલા છો? તમે રહેલા છો?
હંધી માનતા પૂરી થઈ ગઈ મારી.
થઈ ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે છે શ્રાવણ માસનો પહેલો સોમવાર, તો બધાને હાર્દિક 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 શુભકામનાઓ. અને આજે અમારે બધાને જવાનું છે રત્નેશ્વર મહાદેવના મંદિરે. તો બા તૈયાર થઈ ગયા? બા થઈ ગયા?
હા હો ભાઈ, તૈયાર થઈ ગયા. ભોળાનાથના દર્શન કરવા જાવ.
હા
કાલ સોમવાર છે, શ્રાવણ મહિનાનો પહેલો, જવું પડે કે દીદીને લેતી જ આવી છે,
હા, દીદીને લઈ જાવી કે? હા હે દીદી, દીદી તારે આવું આવું તારે
લેતી જ આવી, લેતી જ આવી, લેતી જ આવી.
આવું ને તને લઈ જાવ અમારે. હે રે તો લઈ ગયો કા આવું? એ તારે આવવાને? હે આવવાને? અત્યારમાં તો એક વાર તો જઈને વી આવ્યો. એક વાર તો ભાઈ હે નહીં રત્નેશ્વર મહાદેવના દર્શન કરીને વી આવ્યો હે. એ આવું આમ જો ઊભો રહેતો, ઊભો રહેતો, આમ જો સાઈન લો કેવો કર્યો તો આમ જો કાં આવું મહાદેવના દર્શન કરીને વી આવ્યો ને? હે કેમ જય જય કિરા? કેમ જય જય કેમ કર્યા? કે કેમ કર્યા જય જય એમ કર્યા? હા તો જો ભાઈ, ભાઈ તો અત્યારમાં હે ને સવારમાં તે રગાભાઈની હારે દર્શન કરીને વી આવ્યો હો. અને અત્યારે હું, બા અને રૂપા અમે તેને જઈ છીએ. હજી રૂપા તૈયાર થાય છે. તો ફેમિલી અમારા મેડમ કંઈક તો આવા તૈયાર છે હે.
હું આવે છે હારલો પહેરો ખાલી તો
હાલો ફેર આ તો બહુ ધોળી લાગે હે.
કેમ ધોરી લાગુ એટલે ધોરી લાગુ.
કોને ખબર ધોળી લાગે? હા
વાહ,
આવું લાગે.
એને આવું મારે હારે. હાલો, અમારો બાને ફોટો પાડ્યો.
હાલો તો હવે હે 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 બા
હા,
હા હા,
દીદી કપડા ચેન્જ કરી નાખ્યા. ઓહો હા
ઓહો, મારે તમારે બે ફોટો કરી નાખો.
લે ભાઈ તો ફોટો પાડવા તૈયાર થઈ ગયા છે અને ફોટોને એવું પાડી લઈ ભાઈ. તો પવન મસ્ત મસ્ત આવે છે. અને ભાઈ હવે જવું છે અમારે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા. તો ફટાફટ તો બધા અત્યારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જશે અને રેડી પણ થઈ ગયા. તો હાલો હવે ફોટો પાડી પછી જઈ રત્નેશ્વર મહાદેવના મંદિરે. તો ફેમિલી ઠેલી બાંધી દીધી છે અને આવડા બધા તો હાલવા મળ્યા છે બહાર સુધી, કારણ કે ભાઈ અહીંયા રસ્તો થોડોક, હા હા અમારા ભાઈ જરીક છે ને પાણા ને એવું છે કે તે થોડાક આગળ વ્યા છે. અને ખાસ તો છે ને ભાઈ મામીની કાંઈક માનતા છે, શું છે શું નહીં આપણે ત્યાં જઈએ પછી ખબર પડશે. તો મામીની પણ આવે છે બધા રત્નેશ્વર, મામીની શાંતિની બધા રત્નેશ્વર આવે છે અને આપણે પણ જઈએ છીએ. તો હવે નીકળી બા તો કંઈક ભૂલી જઈ પાછા જાય.
ઠીક, જો આમ જો ઓલા હાલો બધા આવજો અવિનાશ આવજો. તો ભાઈ હવે નીકળીએ ડાયરેક્ટ રત્નેશ્વર. તો ફાઇનલી ભાઈ પૂગી જશે મહાદેવના મંદિરે. બાબા
હા ભાઈ, મહાદેવના મંદિરે પગી જા.
હા, આમ તો હું હે ને ભાઈ કાયમ આવતો, પણ આજ છે કે વિડીયો શૂટ કરવું.
Ratneshwar Mahadev.
હમણાંથી હું શ્રાવણ મહિનો શરૂ છે ને તો કાયમ હાંસકોની હાંસકોના ટાઈમમાં આવતા, અને આજ બધાને હારે આવ્યા છીએ.
કેટલી મજા આવે હે.
બધા ફેમિલી સાથે કે નહીં ભાઈ?
હા હા, આમ જો ભાઈ તો ગાવ થોડી. અને ભાઈ પવન આજ બહુ આવતો છે, દરિયા કાંઠે છે ને ભાઈ પવન એવું બહુ આવ્યા કરે. તો ભાઈ મહાદેવના મંદિરે પૂગી જશે, તો હવે જઈ અને દર્શન કરી આવીએ. તો ફેમિલી જો રૂપાવાલા પણ લઈ આવે છે અને બાની અહીંયા આવી જાય અને સોની ની આવી જાય. કા સોની દર્શન કરવા પૂગી જાય? હા, તો ભાઈ દર્શન કરે છે અને ફાઇનલી હે ને ભાઈ પૂગી ગયા રત્નેશ્વર મહાદેવના મંદિરે અને મસ્ત મજાના દર્શન પણ કરી લીધા છે. બધા દર્શન ને એવું કરી લે. હા હા, તો ફેમિલી અહીંયા જો ઉપર મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ ગુફાની અંદર. અહીંયા ભાઈ અમારે બહુ મોટી જબર મહાદેવની ગુફા આવેલી છે ભાઈ, મહાદેવનું મંદિર છે અંદર. તો આપણે ત્યાં જવાનું છે દર્શન કરવા. તો બીજા બધે તો વી ગયા છે, તો હવે આપણે છે ને દર્શન કરી આવીએ. તો ફાઇનલી છે ને ભાઈ મહાદેવના દર્શન કરી અને આપણે વી આવ્યા છીએ બહાર. અને જો બધું આવેલા આવે કાસો ની
હા,
ઘમઘોર અંધારું અંધારું તો હોય જ ને. હે
અવિનાશને તો બીક લાગતી હતી.
હે આવું બીતો હો પાણી.
અંદર બીક લાગતી હતી તને?
તો જો ભાઈ બધા દર્શન કરીને બા અને મામી ની પણ આવે છે જો. અને ભાઈ અહીંથી ને હવે હે ને હાવ ચોખ્ખું દેખાય. પહેલી વાર આપણે જઈએ કે તેવા અંધારું લાગે, પછી પાછા દર્શન કરીને આવીને પછી હાવ અંજવાળું થઈ જાય. મજા આવી ગઈ દર્શન કરી. એટલે જો ભાઈ બધા હવે ગુફામાં દર્શન કરીને મહાદેવના હવે તો બધા આવે છે બહાર. એવા હા,
હા, તો હવે આમ જાવું છે હવે.
ક્યાં જાવ?
આમ દરિયા.
દરિયામાં
તો હવે જાવું હેરું છે.
હેઠું ચડાવવા. સારું ભાઈ, મામીની કંઈક માનતા હતી તો ના દરિયામાં પૂરી કરવાની તો જાય એ બાજુ. હવે દરિયામાં આવી જશે અને અહીંયા કંઈક છે ને આપણે ઓલું દરિયાને આમ ધારવાળી કરવાની છે દૂધની. તો દૂધ લાવી નાખે કે એનું દૂધ છે?
હા
ગાનું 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 દૂધ ને ભાઈ આમાં હાથ હેરું કરવાની અને પછી હે ને એમાં દૂધ ચડાવવાનું એવું મામીની માનતા હતી.
હા,
કા મામી? હા, છે. તો જો ભાઈ એવું બધું. તો આવી રીતે હાથ હેરું કરી નાખીએ પછી હે ને જો આવી રીતે ભાઈ એક કટે છે હજી. હા, હાથ થઈ ગયા. તો આવી રીતે હાથ ઓલા કરીને પછી એમાં દોરો મૂકવાનો ને પછી હે ને એમાં દૂધની ધારવાળી કરવાની, એવું બધું છે કરવાનું. તો આ માનતા હતી મામીની, તો આજ પૂરી થઈ જાય.
ખાઈ લે પેલા બીબી આકરે રે.
કઈનું ઠેઠ ન હોય, કઈ નામ હોય.
અહીંયા જો, અહીંયા જો કેવો સમજો શરૂ હે. ઓય આવો, શું કરા? ફરાળ કરા? હા, તમે રેલા છો? તમે રેલા છો તો હારે ફરાળ કરી લ્યો. તો તો ભાઈ હવે પેલા દૂધ ચડાવી દીધું, હવે હે ને પાણી જો આવી રીતે ભાઈ હોય. હા, તો આવી રીતે ભાઈ નાળિયેર દેડવીને પગે લાગવાની માનતા હતી, તો એ પૂરી થઈ ગઈ. તો ફાઇનલી જો ભાઈ હવે બધા જો દરિયામાં ઊભા છે, જે માનતા હતી એ પૂરી થઈ ગઈ. પૂરી થઈ ગઈ ને મામી?
હા હો, Manta પૂરી થઈ ગઈ.
તો વાંધો નહીં. તેથી પોર કરી કે ઠેઠ? હા, અવિનાશ નાનો છે ને તેથી ઠેઠ કરી ભાઈ, અત્યારે ઠેઠ પૂરી છે.
નાનો છો તે કરી.
હા
બે વર્ષ ખાવા આવે ત્યારે અલગ હોય ત્યારે પૂરી થાય ભાઈ.
હે
જેથી ભો ના તો અલગ હોય તેથી જ માનતા પૂરી થાય બેટા.
હા હા, એ વાત તો સાચી ભાઈ. તો જો ભાઈ હવે અવિનાશભાઈ ની અમારી માનતા થઈ ગઈ છે પૂરી, અને એ ખાવામાં ઊંચો ને આવતો હતો.
પરસાદી આપને એમ કે કે તમે ખાઈ જાતા નહીં આમ.
એ તમે ખાઈ જતા હોય એટલે જ કહેતો હોય. તો રેડી ને હવે
હંધી માનતા પૂરી થઈ ગઈ મારી.
થઈ ગઈ? હા હા, ઉપાડો હવે. તો જો ભાઈ તમે પણ મહાદેવના દર્શન કરી લો ભાઈ, અહીંથી જો રત્નેશ્વર મહાદેવના. અને મજા આવી ગઈ ભાઈ. આ શ્રાવણ મહિનાનો ભાઈ સોમવાર છે પહેલો, અને એમાં અમે બધા દર્શન કર્યા. અને આ એક દિવસ છે ને વિડીયો લેટ આવશે, બાકી બહુ મજા આવી ગઈ. અને તમને બધાને કેવી મજા આવી ને એ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. અહીંયા હે ને મારા દીદીનો ફોટો પાડતા હે તો પ્રસાદી ખાવી તારે ને દેવી જવા દે.
મને આપે ને તું ખાઈ કે લઈ પરસાદી લાગી કે.
પ્રસાદી પ્રસાદી જ ખાવી અને એકલી. તો જો ભાઈ અહીંયા દીદીને ભાઈ ફોટો ને એવું પાડતા હા, મસ્ત મસ્ત ફોટો ને એવું પાડ્યું છે. તો ફાઇનલી ભાઈ હે ને મહાદેવના દર્શન કરી લીધા અને માનતા હતી ને એ ભાઈ પૂરી કરી નાખી છે. હવે ભાગું ને ઘેરે
હે નાય.
તો
અરે માથું કલાક વડે જાવું તો ના અમર માનો ઓરો તો સત દેવીદાસ.
માથે જાવ, માથે શું છે? ના જવાને એવું છે? હારો હાલો ભાઈ. હા હા હારો હાલો. માથે ભાઈ સત દેવીદાસ ને અમર દેવીદાસ નો ઓરડો બનાવેલ છે અમારે અહીંયા ગામમાં, તો ત્યાં દર્શન કરી આવીએ.
હાલો ના દર્શન કરી આવી.
હાલો જાવું ને?
હા લાવો હો ભાઈ.
હાલો માથે વી આવ્યા ને અહીંયા છે ને ઘણા બધા કબૂતરા તો સણે છે ભાઈ. અને મહાદેવના સાનિધ્યમાં ભાઈ જો એટલા બધા કબૂતરા સણે છે. સામે છે ને એ ભાઈ છે અમર માનો ને એનો ઓરડો, તો ત્યાં આપણે જવાની. આપણા બધા તો ભેગા ખાઈ. હાલો હાલો અમે આવીએ. હાલો તો ફેમિલી અહીંયા કંઈક છે ને આવી રીતે છે ને સતદેવીદાસ ને અમર દેવીદાસનો ઓરડો બનાવે છે ને ભાઈ, સ્થાપના કરેલી છે. અને અહીંથી અમારે છે ને ઊંચા કોટડા હાવ નજીક જ થાય. જો આ છે ને ઊંચા કોટડા છે. જો તો ભાઈ બે જગ્યાએ દર્શન કરી લીધા છે અહીંયા આપણે. અને હવે થોડીક વાર રહીને પછી જાવું ઘેરે. અહીંથી ભાઈ વ્યૂ આવે છે કંઈક અમારા ગામનો જોરદાર મસ્ત મસ્ત. તમને કેવું લાગ્યું ની પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. તો ફેમિલી જો અહીંયા મસ્ત મસ્ત છે ને ગરમા ગરમ ચા આવી ગઈ છે ભાઈ. તાર પીવો કે તું કાં પીવા?
નહીં હો મારે હા પીધે શું પીવો એમ
હા
લાગે કે નહીં આટલો લાગતો
પવન લાગે છે પણ પવનમાં હું લેવું ભાઈ આમ અંદર નહીં
તો અંદર ગરમી થાય
દરિયો કોઈને ગરમી થાય.
તો.
તો ફાઇનલ હવે ભાઈ ને પાછા નીચે વી આવ્યા છીએ અને હાલો છો ને હવે ઘેરે.
હાલો
હાલો ચા પીવા. હાલો આવે ને?
હાલો આવવાનું છે.
હારો હાલો હવે હમ ઘેરે જઈને હો હો આયા નહીં ઘેરે. હારો હાલો તો ભાઈ જઈએ ઘેરે. ઘણી વાર અહીંયા બહુ મજા આવી ગઈ. હવે જઈએ ડાયરેક્ટ ઘરે. તો ફાઇનલી ભાઈ ઘરે પૂગી જશે આપણે. અને હા જાય બેસી ગયા.
હા બેહી જા દીદી ને કા દીદી એની મમ્મી નાવા જા.
હા દીદીન બા એવું છે ઠેક.
હા
જો ભાઈ બેસી જાય અહીંયા અને શાંતિની એને ઘેર બોલાવી લીધા. કા શાંતિ
હા, ચા પીવા આવ્યા છે.
ચા પીવા આવ્યા? હા ઠંડુ આવવાનું ન પીવાય, શરદી થઈ જાય.
ઠંડુ કરો તો ઠંડુ પી લઈએ. એ અમને નહીં થાય.
કા સોની શરદી થઈ જાય ખાવાની?
શરદી થઈ જાય.
હા એમ.
જો અવિનાશી કે ઠંડુ લઈ આવો.
હા ના અવિનાશી ને પીતો કાં આવું ગુલ્ફી ખાવી?
એ તો ગુલ્ફી ખાવી કે ગુલ્ફી ખાવી?
Ice cream, ice cream.
તો જો ભાઈ જો વીએ છે ઘરે આવે. અને ભાઈ છે ને આજનો વ્લોગ હવે આપણે છે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આખો વ્લોગ આ તમને કેવો લાગ્યો ની પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.